એ મારા મિત્ર સંજય, કેમ મૂંઝાઈને બેઠો?
એટલે ભાઈ, બારમાની પરીક્ષા આપી દીધી, એનું રિઝલ્ટ આવી ગયું.
હા?
હવે IT માં જવું છે, પણ ક્યાં ક્લાસીસ કરવાની એ નથી કઈ ખબર પડતી.
અરે શું મારા મિત્ર મૂંઝાઈ ગયો? ચાલ ચાલ ચાલ, મારી જોડે નાહી જા, ચાલ.
પછી તો હું મારા મિત્રને લઈ ગયો સ્કાયવિન IT એકેડમીમાં. આ જગ્યાએ ધોરણ બાર પછી અને કોલેજની સંગાથે IT courses કરાવવામાં આવે છે અને IT કંપનીના ડેવલપરો અને ફાઉન્ડરો દ્વારા લાઈવ ટ્રેનિંગ આપવામાં આવે છે. અને હા, એક બેન્ચમાં ચારથી વધીને પાંચ વિદ્યાર્થીને પર્સનલી ધ્યાન આપી અને શીખવાડે છે અને કોર્સ પછી સો ટકા પ્લેસમેન્ટ સપોર્ટ પણ આપે છે. બાકી આ જગ્યાએ પ્રેક્ટિકલ ટ્રેનિંગ પણ આપવામાં આવે છે અને દર મહિને પર્સનલી ફીડબેક પણ લે છે કે તમને કેમ છે, સમજાય છે કે કેમ ને એવું બધું. અને હા, આ IT academy આપણે VIP સર્કલથી થોડા એવા અંતરે સિલ્વર બિઝનેસ પોઈન્ટમાં આવેલી છે, જેથી વરાછા, મોટા વરાછા, કતારગામ અને અમરોલીથી આસાનીથી મારા ભાઈઓ અને બહેનો ક્લાસીસ કરી શકે છે. તો મિત્રો, IT ફિલ્ડમાં જવા માંગતા હોવ ને તો આ Skywin IT academy તમારા માટે બેસ્ટ છે બોસ.